શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. સૌપ્રથમ આપ સૌ ભક્તોને આ ભીમ અગિયારસના અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ અને એકાદશીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના આ વિડીયોમાં આપણે આ એકાદશીનો સત્સંગ કરીશું, એકાદશીની કથા મહિમા સાંભળીશું કે જેથી કરીને આપણને એકાદશીનું મહત્ત્વ પણ સમજાય અને એકાદશીનું પુણ્ય ફળ પણ મળે. તો આવો આપનો જાજો સમય ન લેતા આપણે આ વિડીયોની શરૂઆત કરીએ કે જેમાં સૌપ્રથમ આપણે આ એકાદશીની વ્રતકથા સાંભળીશું, એ બાદ આપણે આ એકાદશીનો મહિમા, વ્રતની વિધિ જાણીશું. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, શ્રી કૃષ્ણ ભગવાન કી જય. એકવાર ભીમસેન વ્યાસજી પાસે ગયા અને બોલ્યા કે હે પિતામહ, યુધિષ્ઠિરભાઈ, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ, સહદેવ બધા એકાદશીનું વ્રત કરે છે. મને મને પણ એકાદશીના દિવસે અન્ન ખાવાની ના પાડે છે. હું કહું છું કે હું ભક્તિથી ભગવાનની પૂજા કરી શકું છું, દાન પણ આપી શકું છું, પણ એકાદશીના દિવસે ભૂખ્યો નથી રહી શકતો. ત્યારે વ્યાસજીએ કહ્યું કે હે ભીમસેન, જો તું નરકને ખરાબને સ્વર્ગને સારું માનતો હોય તો એ મહિનાની બંને એકાદશીએ અન્ન ન ખાવું. આ સાંભળી ભીમસેને કહ્યું કે પિતામહ, મેં તમને પહેલાં જ કહ્યું કે હું એક દિવસમાં એકવાર પણ ભોજન વગર નથી રહી શકતો, તો મારા માટે આખો દિવસ ઉપવાસ કરવો કેટલો મુશ્કેલ છે. મારા પેટમાં અગ્નિનો વાસ છે, જો હું વધુ ખાઉં તો જ મને શાંતિ મળે. જો હું પ્રયત્ન કરું તો હું એક વ્રત જરૂર કરી શકું. તો આપ મને કોઈ એવું વ્રત બતાવો કે જેનાથી મારે વર્ષભરમાં બીજું કોઈ પણ વ્રત કરવું ન પડે, જેનાથી મને સ્વર્ગ મળે અને મારા પાપ પણ બળી જાય. ત્યારે વ્યાસજી બોલ્યા કે હે વાયુપુત્ર, મોટા ઋષિઓએ ઘણા શાસ્ત્રો બનાવ્યા છે. જો કળિયુગમાં મનુષ્ય તેના પર આચરણ કરે તો તેને જરૂર મુક્તિ મળે. તેમાં ધન પણ ઓછું ખર્ચાય છે. હું તને કેટલાક પુરાણોનો સાર કહું છું. મનુષ્યે બંને પક્ષોની એકાદશીનું વ્રત તો અવશ્ય કરવું જ, કે જેનાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય. હે ભીમસેન, કૃષ્ણ અને મિથુન સંક્રાંતિની વચ્ચે જેઠ મહિનાના શુક્લ પક્ષની એકાદશી આવે છે, તેને નિર્જળા વ્રત કરવું જોઈએ. આ એકાદશીમાં સ્નાન આચમનમાં છ માસાથી વધુ જળ ન લેવું. આ આચમનથી શરીરની શુદ્ધિ થાય અને આચમનમાં છ માસાથી વધુ જળ મદિરા પાન સમાન છે. છ માસા જળ એટલે કે જ્યારે આપણે વ્રતનો સંકલ્પ કરીએ ત્યારે ત્રણ વાર આચમન કરીએ છીએ, તેમાં નાની તાંબાની ચમચીની જળ લેવાનું હોય. ઓમ કેશવાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ માધવાય નમઃ બોલીને જળ ગ્રહણ કરવું. ત્યારબાદ ચોથી વખત જમણા હાથમાં ફરી જળ લેવું અને ઓમ ઋષિકેશાય નમઃ બોલીને આ જળને ધરતી પર છોડી દેવું. આ આચમન મંત્ર છે. આ છ માસા જળ કહેવાય છે. એટલું જ જળ આ નિર્જળા એકાદશીમાં લઈ શકાય છે. પછી બીજા દિવસના સૂર્યોદય સુધી જળ ગ્રહણ કરવામાં આવતું નથી. આ દિવસે ભોજન ન કરવું, કારણ કે ભોજન કરવાથી વ્રત નષ્ટ થાય છે. જો સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી મનુષ્ય જળપાન ન કરે તો તેને બાર મહિનાની એકાદશીનું ફળ મળે છે. એટલે એ રીતે પણ સંકલ્પ થાય છે કે સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધીનું વ્રત પણ કરી શકાય. જે તમારી શક્તિ હોય એ રીતે સંકલ્પ કરવો અને દ્વાદશીના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી ભૂખ્યા બ્રાહ્મણને ભોજન કરાવવું અને પછી પોતે ભોજન કરવું. આનું ફળ એક વર્ષની સંપૂર્ણ એકાદશીઓના ફળ બરાબર છે. શ્રી વ્યાસજી ભીમસેનને કહે છે કે હે ભીમ, સ્વયં ભગવાને મને કહ્યું હતું કે આ એકાદશીનું પુણ્ય બધા તીર્થોને દાન બરાબર છે. એક દિવસ નિર્જળા રહેવાથી મનુષ્યના બધા પાપમાંથી મુક્ત મળે છે. જે મનુષ્ય નિર્જળા એકાદશીનું વ્રત કરે તેમને મૃત્યુ વખતે ભયાનક યમદૂતના દર્શન નથી થતા, પરંતુ તે સમયે ભગવાન વિષ્ણુના દૂત સ્વર્ગમાંથી આવીને તેમને પુષ્પક વિમાનમાં બેસાડી સ્વર્ગમાં લઈ જાય છે. તેથી સંસારમાં સર્વશ્રેષ્ઠ નિર્જળા આ એકાદશીનું વ્રત છે. તેથી પ્રયત્નપૂર્વક એકાદશીનું નિર્જળા વ્રત કરવું અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનું ઉચ્ચારણ કરવું. વ્યાસજીના આવા વચન સાંભળી ભીમસેને નિર્જળા એકાદશીનું વ્રત કર્યું અને તેથી આ એકાદશીને પાંડવ એકાદશી અને ભીમ અગિયારસ તરીકે ઓળખાય છે. આવી રીતે મહાભારતમાં પદ્મ પુરાણમાં જેઠ માસના શુક્લ પક્ષની નિર્જળા એકાદશીનું મહાત્મય કહેલું છે. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, શ્રી કૃષ્ણ ભગવાન કી જય. તો મિત્રો, કથામાં સાંભળ્યું ને કે આજના દિવસે જો આપણે નિર્જળા એકાદશીનું વ્રત કરીએ છીએ તો જેવી રીતે ભીમસેનને આ એકાદશીનું વ્રત કરવાથી વર્ષભરની એકાદશીનું ફળ મળી ગયું, તો આજના આ કળિયુગમાં જો આપણે પણ તે જ રીતે નિર્જળા એકાદશીનું વ્રત ધારણ કરીને વર્ષની દરેક એકાદશીનું ફળ મેળવી શકીએ છીએ, ભગવાનના આશીર્વાદ મેળવી શકીએ છીએ, ભગવાનની કૃપા પ્રાપ્ત કરી શકીએ છીએ. તો યથાશક્તિ એકાદશીનું વ્રત ધારણ કરી ભગવાનના નામનું ભજન, કીર્તન, સત્સંગ કરવાનો કે જેથી આજનો આખો દિવસ આનંદ ઉલ્લાસમાં પસાર થાય, ભગવાનની ભક્તિમાં પસાર થાય. ભગવાનનું નામ સ્મરણ કરવામાં દિવસ ક્યારે પૂર્ણ થઈ જાય તેની આપને ખબર પણ નહીં પડે.
મિત્રો, અગિયારસ એટલે કે એકાદશી, કે જે ભગવાન હરિનારાયણને ખૂબ જ પ્રિય છે. આ દિવસે ભગવાનનું પૂજન થાય છે, વ્રત કરવામાં આવે છે, ઉપવાસ થાય છે, કે જેનાથી અનંત ગણું ફળ મળે છે. જગતના પાલક એવા નારાયણને પ્રસન્ન કરવા માટે એકાદશીનું વ્રત એ સૌથી ઉત્તમ વ્રત છે. વર્ષભરમાં કુલ ચોવીસ એકાદશી આવે, એટલે જો આપણે ચોવીસે ચોવીસ એકાદશીનું વ્રત ન કરી શકીએ તો આ ભીમ અગિયારસનું વ્રત કરી લેવું, કે જેથી કરીને આપણને બાકીની ત્રેવીસે ત્રેવીસ એકાદશીનું ફળ એક જ દિવસ વ્રત કરવાથી મળી જાય. કહેવાય છે કે એકાદશીનું વ્રત એક મહાન વ્રત છે. આ લોકમાં સુખ અને સમૃદ્ધિ આપવાવાળું આ વ્રત છે. આ વ્રત પાંડવોમાં શ્રેષ્ઠ એવા ગદાધારી ભીમે પણ કરી હતી, કે જે કોઈ પણ વ્રત કરી શકતા ન હતા. તેમણે આ એકાદશીનું વ્રત કર્યું, પુણ્ય કમાયું. માટે આ એકાદશીને ભીમ એકાદશી એટલે કે ભીમ અગિયારસના નામથી પણ ઓળખવામાં આવે છે. એવું નથી કે નિર્જળા વ્રત એટલે કે ફક્ત જળ વગરનું વ્રત. આ વ્રત આપણે આપણી શક્તિ પ્રમાણે પણ કરી શકીએ છીએ. જો શરીર સાથ આપતું ન હોય, વૃદ્ધ હોય, બીમાર હોય, ગર્ભવતી સ્ત્રી હોય, બાળકો હોય, તો તે આજના દિવસે ફળાહાર પણ લઈ શકે છે, ચા દૂધ લઈ શકે છે. અને જો એનાથી પણ વધુ શક્તિ ન હોય તો સાંજના સમયે એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે, કે જેમાં ચોખાનું સેવન કરવાનું નહીં એટલું ધ્યાન રાખવાનું અને લસણ ડુંગળી પણ લેવાના નહીં. આજના દિવસે ભગવાનનું ચિંતન કરવાનું, પ્રભુની સેવા કરવાની, પૂજા કરવાની, ભગવાનના નામનું સ્મરણ કરવાનું. મન પવિત્ર હશે તો જરૂર એકાદશીનું પુણ્ય મળશે. ઉપવાસ કર્યો હોય, નહીં કર્યો હોય તો પણ અગિયારસનું પુણ્ય મેળવી શકાય છે. ભગવાન નારાયણનું આજના દિવસે કોઈ પણ સ્વરૂપનું પૂજન કરવામાં આવે છે કે જે આપણા ઘરમાં નિત્ય પૂજાતા હોય, આપણા ઘરના મંદિરમાં તેમની સ્થાપના હોય, કે તેમને ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રી વગેરે ફળ ધરાવીને આ અગિયારસનું પૂજન કરવામાં આવે છે. ખાસ કરીને અગિયારસ ઉપર ભગવાનને કેરીનો ભોગ ધરાવાય છે. ઘણી જગ્યાએ આંબા મનોરથના દર્શન પણ કરાવવામાં આવે છે. તો આપણે તે દર્શનનો લાભો અચૂક લેવો જોઈએ, કેમ કે આ દર્શન વર્ષભરમાં માત્ર એક જ વખત કરાવવામાં આવે છે. આપણે ત્યાં હવેલી હોય, મહાપ્રભુજીની બેઠક હોય, કૃષ્ણ ભગવાનનું મંદિર, વિષ્ણુ ભગવાનનું મંદિર હોય, તો ત્યાં આંબા મનોરથ તો કરાવવામાં આવતો જ હોય. જે લોકો એકાદશીનું વ્રત કરવા ઈચ્છે છે તે અગિયારસની વહેલી સવારથી પણ વ્રત ધારણ કરી શકે છે અને દસમીના દિવસેથી પણ વ્રત કરી શકે છે. જેવી જેની શક્તિ એવી તેની ભક્તિ.
આ દિવસે પતિ પત્નીએ બ્રહ્મચર્યનું પાલન કરવું અને જે કોઈ પરણી સ્ત્રી વ્રત કરવા ઈચ્છે છે તો પોતાના પતિની આજ્ઞા અનુસાર આ વ્રત કરવાનું. આજના દિવસે સવારે વહેલા ઉઠી નિત્યક્રમમાંથી પરવારીને સ્નાન કરતી વખતે ગંગાજીના બે ત્રણ ટીપા ઉમેરીને સ્નાન કરવાનું. એ પછી સૂર્યદેવને જળ અર્પિત કરી આપણા આંગણામાં રહેલ તુલસી માતાના દર્શન કરીને તેમની પાસેથી વ્રતની રજા લઈને આપણા ઘરના મંદિરમાં ભગવાનની સેવા પૂજા કરવામાં આવે છે. સૌપ્રથમ મંદિરની સાફ સફાઈ કરવી, પછી ગંગાજળ ગૌમૂત્રનો છંટકાવ કરી તે સ્થાનને પવિત્ર શુદ્ધ કરવાનું, પછી ભગવાનની સ્થાપના કરી ભગવાનનું વિધિવત પૂજન કરવામાં આવે છે. જે કોઈ આ એકાદશીનું વ્રત પોતાના પિતૃઓને અર્પણ કરવા ઈચ્છે છે તેને તે પ્રમાણે સંકલ્પ કરવો જોઈએ કે આજના દિવસે હું આ નિર્જળા એકાદશીનું વ્રત ધારણ કરું છું કે જેનું પુણ્યફળ મારા પિતૃઓને અર્પણ થજો. આવું બોલીને એકાદશી વ્રત ધારણ કરવાનું અને જ્યારે પારણા કરતા હોય ત્યારે પણ એમ જ બોલવાનું કે આ નિર્જળા એકાદશીનું વ્રત મેં મારી શક્તિ અનુસાર કર્યું છે અને આ એકાદશીનું જે પણ કાંઈ ફળ મને મળે છે તેનું સંપૂર્ણપણે પુણ્યફળ મારા પૂર્વજોને અર્પણ થજો. આવું બોલવાથી, આવું કરવાથી આપણા પિતૃઓને એકાદશીનું ફળ મળી જાય છે અને કોઈ કારણોસર તેની અધોગતિ થઈ હોય તો તેને ભગવાનનું ધામ મળી જાય છે. આજના દિવસે જો ગીતાજીનો પાઠ કરવામાં આવે છે તો પણ પિતૃ પ્રસન્ન થાય છે. એ પછી ભગવાનનું વિધિવત પૂજન કરી, આરતી કરી, આ એકાદશી વ્રતની કથા સાંભળવાની, વાંચવાની કે જેથી કરીને આખા દિવસમાં ભૂલાઈ જાય, સમય ન મળે તો ચાલે, અથવા તો દિવસભરમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે આપ આ કથા સાંભળી શકો છો કે જે હમણાં આપણે આગળ સાંભળીશું. આજે ભગવાનને પૂજામાં ખાસ કરીને તુલસીપત્ર અર્પણ કરવા, જે પ્રસાદ ધરાવ્યો હોય તેમાં પણ મૂકવાના અને ભગવાનના ચરણોમાં પણ મૂકવાના. આજના દિવસે ભગવાનનું નામ સ્મરણ કરવાનું, મંત્ર જાપ કરવાના, પાઠ કરવાના, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ, શ્રીમદ ભાગવતનો પાઠ, નારાયણ કવચ, સુદર્શન કવચ, યમુના કવચ, વિષ્ણુ ભગવાન એકસો આઠ નામાવલી, અઠ્યાવીસ નામાવલી, કૃષ્ણાષ્ટકનો પાઠ, દામોદર સ્તોત્ર, સુક્તમનો પાઠ, કનકધારા સ્તોત્ર, કોઈ પણ પાઠ આપની અનુકૂળતા પ્રમાણે કરી શકો છો. અને એકાદશીના ભજન કીર્તન પણ સાંભળી શકાય, ગાઈ શકાય કે જેમાં ભીમ અગિયારસનું સ્પેશિયલ ભજન છે, ભીમે કરી એકાદશી, કે જે અમારી ચેનલમાં મેં મૂકેલું છે અને વિડીયોમાં તે ભજન લખેલું પણ છે કે જેથી કરીને આપ સાંભળતાની સાથે વાંચી પણ શકશો, ગાઈ પણ શકશો. અને જો એ ન થઈ શકે તો યથાશક્તિ દાન દક્ષિણા આપવાની, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુઓ આપવાની. આ દાન કરવાથી પણ એકાદશી કર્યા જેટલું પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. પૂરી શ્રદ્ધા સાથે જો એકાદશી કરવામાં આવે છે તો કઠિન તપ અને સાધના કર્યા જેટલું જ ફળ મળી જાય છે.
ગરીબ જરૂરિયાતમંદને આપણી શક્તિ પ્રમાણે દાન કરવાથી પણ ભગવાન નારાયણ પ્રસન્ન થઈ જાય છે. નિર્જળા એકાદશીના દિવસે જળનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આજના દિવસે પીપળાને જળ ચઢાવીને અથવા પાણીનું વિતરણ કરીને પિતૃદોષમાંથી પણ મુક્તિ મેળવી શકાય છે. આજે ભગવાન શ્રી હરિ વિષ્ણુને ઘઉં તથા ચોખા અર્પણ કરવા જોઈએ. ભગવાન શ્રી હરિ વિષ્ણુને પીતાંબરધારી કહેવાય છે. તેમને પીળો રંગ અતિ પ્રિય છે, એટલે આજે ભગવાનને પીળા રંગના વસ્ત્રો પહેરાવાના, પીળા પુષ્પ, પીળા રંગનો ભોગ અને ચંદનનું તિલક કરીને ભગવાનનું પૂજન કરવામાં આવે તો ભગવાન આપણા ઉપર વિશેષ પ્રસન્ન થાય છે. આજે ઓમ નમો ભગવતે વાસુદેવાય, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ, અનેક એવા મંત્રો છે તેનો જાપ કરવો જોઈએ. જો બની શકે તો આ દિવસે ગાયને લીલો ઘાસ ચારો કે પછી ઘરની બનાવેલી રોટલી ખવડાવી, કૂતરાને ખવડાવવું, પક્ષીને દાણાચળ નાખવા, કીડીને કીડિયારું પૂરવું. દિવસમાં આજે થઈ શકે તો મૌન વ્રત ધારણ કરવાનું, ખૂબ જ ઓછું બોલવાનું અને જો શક્ય હોય તો આજે જૂઠું પણ ન બોલવું, ગુસ્સો ન કરવો, કોઈની સાથે વાદ વિવાદ ન કરવો કે જેનાથી આપણને એકાદશીનું પુણ્યફળ મળવાનું અટકી જાય, કે જેનાથી પણ આપણને એકાદશીનું ફળ મળતું નથી. નિર્જળા એકાદશીનું વ્રત પાંડુપુત્ર ભીમસેને કર્યું હતું કે જે ભીમને જમવા માટે પુષ્કળ ભોજન જોઈતું હતું, તે પણ ભૂખ ક્યારેય સહન કરી શકતા ન હતા. પરંતુ આ નિર્જળા એકાદશીના દિવસે જળ પણ ગ્રહણ કર્યા વગર એકાદશીનું વ્રત કર્યું હતું અને વ્રતનું ફળ મેળવ્યું હતું. તો આજના દિવસે આપણે પણ એવો સંકલ્પ કરીએ કે નિર્જળા વ્રત કરીએ અને જો ન થાય તો ફળાહાર લઈને વ્રત કરીએ, પરંતુ આજનો દિવસ ઉપવાસ ખાસ કરીએ. વર્ષભરમાં આપણે કોઈ એકાદશી કરીએ ના કરીએ તો ચાલે, પરંતુ આ ભીમ અગિયારસનું વ્રત અવશ્ય કરીએ. આ વ્રતનું મહાત્મય આપણા શાસ્ત્રોમાં ખૂબ જ મોટું છે કે જેની સરખામણી બીજા કોઈ પણ વ્રત સાથે કરી શકાતી નથી. આ વ્રતનું મહાત્મય સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને બતાવ્યું છે અને એટલા માટે આ વ્રતના મહિમામાં, આ વ્રતના મહાત્મયમાં તથા આ વ્રતથી મળતા ફળમાં કોઈ પણ પ્રકારની શંકા રહેતી નથી. તો મિત્રો, આવી રીતે આપણા શાસ્ત્રોમાં આ એકાદશીનું મહાત્મય કહેલું છે તથા વ્રતની વિધિ, વ્રતનો મહિમા જાણ્યો. હવે આપણે એકાદશી વ્રતની કથા સાંભળીએ કે જેનાથી આપણને વ્રતનું સંપૂર્ણપણે ફળ મળી જાય. તો હાથમાં તુલસીપત્ર કે ચોખા કે ફૂલ રાખીને મનમાં ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા મારી સાથે આ કથાનું શ્રવણ કરજો, કથાનું રસપાન કરજો કે જેથી કરીને આપણી આત્મા પરમાત્મા સાથે જોડાઈ જાય, પરમાત્મા સાથે લીન થઈ જાય.
તો આશા રાખીએ છીએ કે આપ સૌ લોકોએ એકાદશીનું વ્રત કર્યું હશે અને મારી સાથે આ એકાદશીનો પુણ્ય પવિત્ર સત્સંગ કર્યો હશે. તો ભગવાન આપને એકાદશીનું પુણ્ય ફળ પ્રદાન કરે એવી જ અમે પ્રાર્થના કરીએ છીએ. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.